નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ લર્નિંગ વિથ હરજીવનમાં હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર જે સેક્શન એ છે એના વિશે જોઈ રહ્યા છે, જે પરીક્ષામાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે. અગાઉના વિડીયોની અંદર આપણે આઈડેન્ટિફાઈ ફંક્શન વિશે જોયું હતું. આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છે MCQ Function. હવે આ MCQ Function એવા છે જે ઓલરેડી બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે, તો આવા જ ફંક્શન પૂછાવાની સંભાવના ભવિષ્યમાં પણ છે. તો આજે આ વિડીયોની અંદર આપણે એવા જ ફંક્શન લીધા છે જે વર્ષ બે હજાર બાવીસ થી પચીસ દરમિયાન પૂછાયેલા છે. તો શરૂઆત કરીએ વર્ષ બે હજાર બાવીસ થી પૂછાયેલા MCQ ફંક્શનની. સેક્શન ઈમાં ચાર માર્ક્સમાં પૂછાય છે અને સેક્શન ડીમાં પાંચ માર્ક્સમાં પૂછાતા હોય છે. તો પહેલું ફંક્શન આપ્યું છે, સુમિત બોલે છે, In spite of my hard work, why can't I score much? સખત મહેનત હોવા છતાં હું શા માટે સારો સ્કોર ન કરી શક્યો? અને આપણે બતાવવાનું છે તો એડવાઇસ આપવાની છે. હવે જ્યારે ફંક્શન પૂછાય તો એ ફંક્શનના તમને કીવર્ડ્સ આવડતા હોવા જોઈએ. તો અહીંયા એડવાઇસ છે, MCQ તમને આપ્યા છે. Don't worry, you look stressed, you had better take help from your teacher. If you work little harder, you will reach your goal because you don't work as hard as they work. તો એડવાઇસ પૂછાણું છે, તો એડવાઇસના કીવર્ડ્સ તમને આવડતા હોય તો તમે આમાંથી કોઈ પણ ઓપ્શન, જે વિકલ્પ છે, એ સારી રીતે પસંદ કરી શકો. તો એડવાઇસમાં should, ought to અને હેડ બેટર ફંક્શનમાં કીવર્ડ છે. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા ઓપ્શન બી છે જેની અંદર હેડ બેટર આવેલું છે. તો આપણો જે રાઈટ વિકલ્પ છે એ ઓપ્શન બી મળશે. બીજું ઉદાહરણ જોઈએ. મોહિત, Grandpa, were you champion of hockey in your youth? તો આવું ફંક્શન આપ્યું છે ને આપણે ગ્રેન્ડપા જવાબ આપવાનો છે યસ. બ્રેકેટમાં ફંક્શનનું નામ આપ્યું છે હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ. અને હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ આવે તો આપણને એનું કીવર્ડ્સ જે છે એ યાદ હોવો જોઈએ કે એનો એક જ કીવર્ડ છે યુઝડ ટુ વત્તા વી વન. તો ત્યારે તમને અહીંયા ઓપ્શન છે, એ ઓપ્શનની અંદર એ આપ્યો છે ઈ I was very good at, I loved hockey, I can still play well, I used to play hockey for school tournaments. તો અહીંયા તમે જોઈ શકો છો કે હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ છે, તો એનો યુઝડ ટુ વત્તા વી વન જે કીવર્ડ છે એ અહીંયા આપેલો છે ઓપ્શન ડી, તો એ એનો રાઈટ વિકલ્પ હશે. એના પછી માર્ચ બે હજાર બાવીસમાં પૂછાયેલા ત્રીજા અને ચોથા નંબરના ફંક્શનની. રિયા કહેશે કે Why didn't you start your journey early? શા માટે તારી યાત્રા છે એ વહેલી શરૂ ના કરી? તો અહીંયા આપણે અમિત કહે છે, અમિતને રીઝન આપવાનું છે. રીઝન એટલે કારણ. કારણ દર્શાવવા માટે આપણને as, because, because of, owing to, due to આવા જે કીવર્ડ છે એ આપણને યાદ હોવા જોઈએ. તો તમે જોઈ શકો છો, As it was too dark, we couldn't start early, though We woke up early, we got late. If we had gone to bed early, we could have woke up early. It was so dark that we couldn't start early. તો તમે અહીંયા જોઈ શકો છો, રીઝન આપવાનું છે. Reason as, because of, owing to, due to થી તમે દર્શાવી શકો. તો ઓપ્શન એ છે જે સાચો છે. નંબર ચાર, Mister Pandit, why do pupils love and respect Mister Mehta so much? શા માટે બાળકો છે મિસ્ટર મહેતાની રિસ્પેક્ટ કરે છે? અહીંયા મિસિસ સેલત કહે છે, બ્રેકેટ અને કૌંસમાં કમ્પેરિઝન આપ્યું છે. કમ્પેરિઝન કરવું એટલે સરખામણી કરવી. તો જ્યારે આવું ફંક્શન પૂછાય તો કમ્પેરિઝનના કીવર્ડ્સ જેમ કે as as, so as, er than, the est, આવા એના કીવર્ડ છે. તમે વિકલ્પોની અંદર તમને કીવર્ડ્સ આવડતા હોય તો તમે એ વિકલ્પ સાચો કયો છે એ મેળવી શકો છો. જો અહીંયા because આપ્યો છે, અહીંયા as he is very kind, અહીંયા પણ નથી. He is very generous by heart, એ પણ નથી. Very few teachers teach as interestingly as Mister Mehta. તમે જોઈ શકો છો કે અહીંયા એઝ એઝ આપ્યું છે અને એઝ એઝ આવે તો આપણું ફંક્શન છે જે કમ્પેરિઝન બને છે. તો આ જે એમસીક્યુ ફંક્શન હતા જે વર્ષ બે હજાર બાવીસમાં પૂછાયા. હવે વર્ષ બે હજાર ત્રેવીસ ની વાત કરીએ જેમાં પૂછાયેલા. Pinku, how is your new bungalow? તારો નવો બંગલો કેવો છે? ને રાહુલ કહે છે, અહીંયા તમારે કમ્પેરિઝન કરવાની છે. કમ્પેરિઝન કરવાની, કમ્પેરિઝન આગળ પણ જોયું આપણે કે કમ્પેરિઝનમાં as as, so as, er than, the est આવે. તો અહીંયા ઓપ્શન એ આપ્યો છે કે it is better than any other bungalow, it is really very beautiful, it is convenient than any other bungalow, very few bungalows are as beautiful as mine. તો તમે અહીંયા જોઈ શકો છો કે બે ઓપ્શન છે. એક બેટર ધેન પણ આપ્યું છે અને એક very few bungalows are as અને એઝ બ્યુટીફુલ એઝ પણ આપ્યું છે. તો અહીંયા તમે બંને ઓપ્શન અહીંયા રાઈટ છે, કારણ કે બંનેમાં આપણને એના કીવર્ડ જોવા મળે છે. નંબર બે, હેતલ કહે છે કે how strangely Mohan talks. Mohan કેવી રીતે વાતો કરે છે? તો કનુ કહે છે અને ફંક્શન ગોતવાનું છે સપોઝન સપોઝિશનના રાઈટ જે એમસીક્યુ હોય એ. તો સપોઝિશન આપણને ખ્યાલ હોવો જોઈએ કે સપોઝિશન કરવી એટલે ધારણા બાંધવી. એનો કીવર્ડ છે એઝ if plus કર્તા પ્લસ વેર. તો તમે અહીંયા જોઈ શકો છો કે આવું ફંક્શન જે છે ઓપ્શન બી માં જોવા મળે છે કે એઝ if plus કર્તા અને પ્લસ વેર. તો અહીંયા રાઈટ વિકલ્પ છે જે ઓપ્શન બી છે. એના પછી ત્રીજા અને ચોથા નંબરના વાક્યની વાત કરીએ તો સોનમ કહે છે કે Meera ma'am is too strict to talk, don't you think so?
તો શિલ્પા જવાબ કહે છે કે ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ, તમારે કોન્ટ્રાસ્ટ દર્શાવવાનો છે. હવે કોન્ટ્રાસ્ટની અંદર though, although, even though, but, yet, still, in spite of, despite, however, as આવા કીવર્ડ્સ આવે છે. તમને જો આના કીવર્ડ્સ આવડતા હોય તો એ ફંક્શન તમારું જે એમસીક્યુ છે એ સાચો પડી શકે. તો અહીંયા એક કીવર્ડ્સ નથી, અહીંયા કીવર્ડ છે ધો, અહીંયા પણ છે. હવે આવું જ્યારે આવે ત્યારે આપણે એની વાક્ય રચના આપણને યાદ હોવી જોઈએ. તો ઇન્સ્પાઇટ ઓફ મીરા, તો અહીંયા તમે જોઈ શકો છો મીરા મેમ આપ્યું છે. તો ઇન્સ્પાઇટ ઓફ ની વાક્ય રચનામાં એવું છે કે એ સંબંધક વિભક્તિ અથવા બીઇંગ શબ્દનો પ્રયોગ થતો હોય છે. તો અહીંયા આપણને ઓપ્શન બી સાચો રહેશે. Veena, why did you, Meena, go to the market? તો કવિતા કહે છે અને બ્રેકેટમાં આપણને પર્પસ ફંક્શન આપ્યું છે. પર્પસની અંદર શું હોય? To, in order to, in order that, so that, with a view to અને ફોર, આવા કીવર્ડ્સ આવડતા હોય તો તમે આનો રાઈટ વિકલ્પ શોધી શકો, જે એમાં નથી, બીમાં નથી, વિથ અ વ્યૂ ટુ અને સો that અહીંયા બંનેમાં છે. આવું આવે ત્યારે આપણને એની વાક્ય રચના યાદ હોવી જોઈએ. અહીંયા ભૂતકાળથી પ્રશ્ન પૂછેલો છે, તો અહીંયા પણ ભૂતકાળ હોવું જોઈએ, જે ઓલરેડી અહીંયા કેન છે. અહીંયા કુડ હોય તો આ વાક્ય રાઈટ રહે અને વિથ અ વ્યૂ ટુ સાથે ક્રિયાપદ આઈએનજી માં આવે છે, તો ઓપ્શન સી સાચો છે. તો આ જે એમસીક્યુ ફંક્શન હતા જે માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાયા હતા. હવે વાત કરીએ માર્ચ બે હજાર ચોવીસમાં પૂછાયેલા. Principal, how does Mayur play in our cricket team? The P T teacher કહે છે શોઈંગ સપોઝિશન. સપોઝિશન પૂછાયેલું, વારંવાર પૂછાય છે. તો સપોઝિશન નો કીવર્ડ છે એઝ if વેર. તો તમે અહીંયા એઝ if વેર વાળું વાક્ય ગોતી શકો છો. એઝ if વેર વાળું વાક્ય છે He plays as if he were Sachin Tendulkar. આ એનો રાઈટ વિકલ્પ છે. નંબર આગળ જોઈએ. Shilpa, what should I do to reduce my weight? મારે મારા વજન ઉતારવા માટે શું કરવું જોઈએ? અને તમારે સજેશન કરવાનું છે. સજેશનના કીવર્ડ છે should, ought to અને હેડ બેટર. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા હેડ બેટર આપ્યું છે, બાકીના વાક્યમાં કોઈ હેડ બેટર નથી. તો આપણો ઓપ્શન વિકલ્પ એ છે જે સાચો રહેશે. આગળ વાત કરીએ. Teacher, why were you absent yesterday? શા માટે ગઈકાલે તમે ગેરહાજર હતા? તમારે અહીંયા રીઝન બતાવવાનું છે. તો રીઝન વાળું પણ વાક્ય આપણે આગળ જોઈ ગયા. એઝ આવે, because આવે, ઓઈંગ ટુ આવે કે ડ્યુ ટુ આવે, જે આપણે કારણ દર્શાવે છે. Though, I am used to, I didn't અને એઝ. અહીંયા એઝ વાળી વાક્ય રચના છે જે સાચી પડે છે. આગળ Monisha, grandma, were you playing kho kho in your youth? અને ગ્રેન્ડમા કહે છે પાસ્ટ હેબિટ, અને પાસ્ટ હેબિટ એટલે હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ. તો એનો કીવર્ડ છે યુઝડ ટુ વત્તા વી વન. તમે અહીંયા યુઝડ ટુ વત્તા વી વન એક જ વિકલ્પમાં આપ્યું છે, જે ઓપ્શન સી માં છે. તો આ એમસીક્યુ હતા જે માર્ચ બે હજાર ચોવીસમાં પૂછાયેલા હતા. હવે વાત કરીએ માર્ચ બે હજાર પચીસમાં પૂછાયેલા એમસીક્યુ.
Ashish, what should I do to improve my handwriting? અને ટીચર કહેશે કે એડવાઇસ આપો. એડવાઇસ વારંવાર પૂછાય છે, should, ought to અને હેડ બેટર આવે તો એડવાઇસ છે. તમે અહીંયા જોઈ શકો છો you should, અહીંયા મસ્ટ આપ્યું છે, અહીંયા have to આપ્યું છે, અહીંયા શુડ આપ્યું છે, અહીંયા વુડ છે, તો આપણો ઓપ્શન સી છે જે સાચો રહેશે. Mister Patel, why did you send your son to the to the U S A? શા માટે યુએસએ મોકલી દીધો? અને મિસ્ટર રાવલને શું કહેવાનું છે? પર્પઝથી ફંક્શન બનાવવાનું છે, પર્પઝથી વાક્ય પૂરું કરવાનું છે. તો પર્પઝની અંદર to, in order to, with a view to અને ફોર આવે તો એ વાક્ય બની શકે. તમે એ જોઈ શકો છો સો that પણ આપ્યું છે, એ પણ પર્પઝ દર્શાવે છે. વિથ અ વ્યૂ ટુ પણ આપ્યું છે, એ પણ પર્પઝ દર્શાવે છે. ઇન ઓર્ડર ટુ એ પણ પર્પઝ દર્શાવે છે અને સો that એ પણ પર્પઝ દર્શાવે છે. જ્યારે આવા ફંક્શન આવે, આવા કીવર્ડ્સ આપેલા, બધા કીવર્ડ છે અને આપણને એની વાક્ય રચના યાદ હોય તો એ આપણો વિકલ્પ સાચો કયો છે એ આપણે ઓળખી શકીએ. તો પહેલા જોઈ લેવાનું કે કયા કાળમાં પ્રશ્ન પૂછેલો છે. ડીડ છે જે ભૂતકાળ દર્શાવે છે, તો આપણે આની અંદર કુડ વાળી વાક્ય રચના જોવી પડે. કાં તો વિથ અ વ્યૂ ટુ સાથે આઈએનજી હોવું જોઈએ, અહીંયા આઈએનજી નથી એટલે ખોટું છે. ઇન ઓર્ડર ટુ સાથે ક્રિયાપદ વી વનમાં હોવું જોઈએ જે ઓલરેડી નથી. સો that સાથે અહીંયા કુડ આવવું જોઈએ, અહીંયા કેન છે, તો અહીંયા ઓપ્શન એ છે જે સાચો બને છે. આગળ વાત કરીએ Parul, how does Doctor Shruti treat patient? તો મિસ્ટર મહેતા કહેશે એક્સપ્રેસિંગ સપોઝિશન, સપોઝિશનમાં એઝ if વેર આવે છે. તો તમે જોઈ શકો છો એઝ if વેર કયા ફંક્શનમાં, કયા ઓપ્શનમાં છે, તો તમે અહીંયા જોઈ શકો છો એઝ if વેર, તો આપણો ઓપ્શન બી છે જે સાચો રહેશે. નંબર આગળ જોઈએ, Vipul, which shirt have